નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠના અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન પાંચનો અ પહોંચ્યા છીએ કે આલેખના આધારે પ્રશ્નના જવાબ આપો. એક પ્રશ્ન હશે અને પાંચ ગુણ હશે. એમાં પ્રકરણ તેર આપેલું છે કે નીચે આપેલા રેખીય આલેખમાં એક ઉત્પાદક કંપનીએ જુદા જુદા વર્ષમાં કરેલ વેચાણ દર્શાવેલ છે. રેખીય આલેખ પરથી માંગેલા પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન આપેલો છે, એક બાજુ એટલે કે વાય અક્ષ ઉપર વેચાણ આપ્યું છે જે કરોડમાં આપેલું છે, એ જ રીતના અહીંયા નીચે એક્સ અક્ષ ઉપર વર્ષ દર્શાવેલા છે. સૌપ્રથમ તો આપણે જોઈએ પહેલો પ્રશ્ન કે વર્ષ બે હજાર બે અને વર્ષ બે હજાર છમાં કેટલું વેચાણ થયું છે. તો સૌપ્રથમ બે હજાર બે કીધું છે, તો બે હજાર બે અહીંયા જોવાનું અને વે શું કીધું છે? વેચાણ. વેચાણ એટલે આ વાય અક્ષ ઉપર અહીંયા જોવાનું કે અહીંયા કેટલા આપ્યા છે? ચાર. તો વર્ષ બે હજાર બેમાં ચાર કરોડનું, એ જ રીતના બે હજાર છ આપેલું છે, તો બે હજાર છમાં જોવાનું. બે હજાર છમાં ઉપરની તરફ હવે આમ આડું આડું એટલે આઠ કરોડ, એટલે આપણે કહી શકીએ કે વર્ષ બે હજાર બેમાં ચાર કરોડ અને વર્ષ બે હજાર છમાં આઠ કરોડનું વેચાણ થયું હશે. તો આપણે સૌપ્રથમ લખીએ અહીંયા બે હજાર બેમાં, અહીંયા લખીએ પહેલો પ્રશ્ન શું, વર્ષ બે હજાર બેમાં કેટલું? ચાર કરોડનું ચાર કરોડનું વેચાણ થયું હતું. ચાલો એ જ રીતના બીજું જોઈએ. બીજું કયો કીધું છે? વર્ષ બે હજાર બે હજાર છ કીધું છે, તો વર્ષ બે હજાર છમાં આઠ કરોડનું વેચાણ થયું હતું. ચાલો પ્રશ્ન બે જોઈએ કે વર્ષ બે હજાર ત્રણ અને વર્ષ બે હજાર પાંચમાં કેટલું વેચાણ થયું હતું. ચાલો સૌપ્રથમ જોઈએ બે હજાર ત્રણ. બે હજાર ત્રણ એટલે અહીંયા બે હજાર ત્રણ કેટલું થયું છે? છ અને આઠની વચ્ચે એટલે કેટલા છે? સાત. એ જ રીતના બે હજાર પાંચમાં એટલે બે હજાર પાંચમાં ઉપરની તરફ જુઓ, ઉપરની તરફ લંબ અને સમાંતર, અહીંયા કેટલું કીધું છે? દસ, એટલે દસ. તો સૌપ્રથમ લખીએ કે બે હજાર ત્રણમાં કેટલું થયું છે? સાત કરોડનું, અને બે હજાર પાંચમાં કેટલું થયું છે? દસ કરોડનું. તો લખીએ જવાબ. ચાલો પ્રશ્ન નંબર બે શું કીધું છે? વર્ષ બે હજાર ત્રણમાં કેટલું વેચાણ થયું છે? સાત કરોડનું વેચાણ થયું હતું. ચાલો એ જ રીતના બીજો બીજો કયો છે? વર્ષ બે હજાર પાંચ. તો વર્ષ બે હજાર પાંચમાં કેટલું કીધું છે? દસ કરોડનું દસ કરોડનું વેચાણ થયું હતું. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણમાં શું કીધું છે? વર્ષ બે હજાર બે અને બે હજાર છના વેચાણનો તફાવત કેટલો છે? તો સૌપ્રથમ બે હજાર બે જોઈએ તો બે હજાર બે ક્યાં છે? અહીંયા. એટલે કેટલા છે? ચાર કરોડ. એ જ રીતના બે હજાર છમાં, બે હજાર છમાં કેટલા છે અહીંયા? આઠ કરોડ. એટલે ચાર અને આઠમાંથી ચાર જશે તો કેટલા વધશે? ચાર કરોડ. તો આપણે કહી શકીએ કે બે હજાર બે હજાર બે અને બે હજાર છના વેચાણનો તફાવત કેટલો છે? ચાર કરોડનો છે. તો પ્રશ્ન નંબર ત્રણમાં લખી નાખીએ કેટલો છે? ચાર કરોડનો. તો અહીંયા લખી નાખવાનું ચાર કરોડ. ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર ચાર જોઈએ કે કયા વર્ષના વેચાણનો તફાવત તેના અગાઉના વર્ષની સરખામણીમાં મહત્તમ છે? એટલે આગલા વર્ષ કરતાં વધુ છે એવું કીધું છે. તો સૌપ્રથમ અહીંયા જોઈએ, ચાર, અહીંયા ચાર છે બે હજાર બેમાં અને બે હજાર ત્રણમાં કેટલો છે? સાત. એટલે એનો તફાવત લેવો હોય તો તફાવત લેવો હોય તો સાતમાંથી ચાર જશે તો કેટલો થશે? ત્રણ. ચાલો, એ જ રીતના અહીંયા જોઈએ, અહીંયા તો નીચે તરફ ગયો છે એટલે એ નહીં ગણીએ, કારણ કે મહત્તમ કીધો છે એટલે વધ્યો છે એમ કીધું છે. ચાલો, એ જ રીતના બે હજાર ચાર, બે હજાર ચારથી બે હજાર પાંચ કેટલો છે અહીંયા? છ. છથી બે હજાર પાંચમાં દસ, એટલે કેટલો થયો? દસમાંથી છ જશે તો ચાર, અહીંયા ઘટ્યો છે. એટલે આપણે જોઈએ તો બે હજાર ચાર અને બે હજાર પાંચ આપણે કહી શકીએ કે કયા વર્ષના વેચાણનો તફાવત તેના અગાઉના વર્ષની સરખામણીમાં મહત્તમ છે. તો અહીંયા લખી નાખવાનું કે વર્ષ બે હજાર ચાર અને બે હજાર પાંચ. ચાલો, પ્રશ્ન નંબર પાંચ જોઈએ કે વર્ષ બે હજાર ત્રણ અને વર્ષ બે હજાર પાંચના વેચાણનો તફાવત કેટલો છે? તો સૌપ્રથમ બે હજાર ત્રણ કીધું છે, તો અહીંયા બે હજાર ત્રણ, બે હજાર ત્રણ જોઈએ તો ત્રણ એટલે કેટલા છે? સાત છે અહીંયા, અહીંયા સાત છે. ચાલો, એ જ રીતના બે હજાર પાંચ, બે હજાર પાંચમાં અહીંયા કેટલા છે? દસ. તો દસમાંથી સાત જશે તો કેટલા વધશે? તો ત્રણ. તો આપણે કહી શકીએ કે ત્રણ કરોડનું. તો અહીંયા લખી નાખવાનું ત્રણ કરોડ. ચાલો, પ્રશ્ન નંબર બે જોઈએ કે જુદા જુદા વર્ષમાં વર્ષોમાં કોઈ પર્વતીય શહેરમાં કેટલાક દિવસો માટે હિમવર્ષા થઈ તે માહિતી નીચે રેખિક આલેખ દ્વારા દર્શાવી છે. રેખિક આલેખને આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીંયા વર્ષ આપેલું છે, અહીંયા દિવસોની સંખ્યા આપી છે કે કેટલા દિવસો સુધી હિમવર્ષા થઈ. ચાલો, તો બે હજાર સત્તરમાં છ દિવસ, બે હજાર અઢારમાં આઠ દિવસ, બે હજાર ઓગણીસમાં ચાર દિવસ, બે હજાર વીસમાં દસ દિવસ, બે હજાર એકવીસમાં બાર દિવસ, બે હજાર બાવીસમાં ત્રણ દિવસ. તો સૌપ્રથમ અહીંયા હવે પ્રશ્નો જોઈએ. ચાલો, અહીંયા વાય અક્ષ ઉપર દિવસો આપેલા છે અને એક્સ અક્ષ ઉપર વર્ષ આપેલા છે. તો સૌપ્રથમ પહેલો પ્રશ્ન જોઈએ કે કયા વર્ષમાં સૌથી વધારે હિમવર્ષા થઈ? તો સૌથી વધારે કીધું છે એટલે ઊંચો આલેખ જોવાનો. ઊંચો ક્યાં છે? અહીંયા. અહીંયા એટલે કેટલા છે? બે હજાર એકવીસ. તો કયા વર્ષમાં સૌથી વધારે હિમવર્ષા થઈ છે? તો અહીંયા લખી નાખવાનું બે હજાર એકવીસમાં.
ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર બે જોઈએ કે કયા વર્ષમાં સૌથી ઓછી હિમવર્ષા થઈ છે? સૌથી ઓછી એટલે નીચે જોવાનું, નીચેની તરફ કયો છે? અહીંયા અહીંયા બે હજાર બાવીસમાં કેટલા દિવસ સુધી? ત્રણ દિવસ. એટલે તો આપણે કહી શકીએ કે બે હજાર બાવીસ. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણમાં શું કીધું છે? કયા બે વર્ષોમાં હિમવર્ષામાં તીવ્ર વધારો થયો છે? વધારો થયો છે તો આપણે તફાવત લેવો પડે. તફાવત લેવો હોય તો સૌપ્રથમ શું કરવાનું? અહીંયા જો, અહીંયા બે હજાર સત્તરમાં અહીંયા છ છે, આઠ છે, એટલે બેનો તફાવત મળ્યો. અહીંયા તો ઘટાડો થયો છે. આપણને શું કીધું છે? વધારો પૂછ્યો છે, એટલે વધારો જોઈએ તો આ તો ઘટાડો, અહીંયા વધારો. અહીંયા ચારથી દસ એટલે છનો તફાવત મળ્યો. અહીંયા જો, અહીંયા દસથી બાર એટલે બેનો તફાવત મળ્યો. આ તો ઘટાડો. તો કયા વર્ષમાં? બે હજાર ઓગણીસ, એટલે અહીંયા છ કેટલો? ચારથી દસ એટલે છનો તફાવત મળ્યો. તો આપણે કહી શકીએ કે વધારો, તીવ્ર વધારો કયા બે વર્ષમાં થયો હતો? તો આપણે કહી શકીએ અહીંયા કયું વર્ષ છે? બે હજાર ઓગણીસ અને વીસ. તો અહીંયા લખી નાખવાનું બે હજાર ઓગણીસ અને બે હજાર વીસ. ચાલો, બે હજાર ઓગણીસ અને બે હજાર વીસમાં તીવ્ર વધારો થયો હતો. ચાલો, પ્રશ્ન નંબર ચાર જોઈએ. ચાલો, પ્રશ્ન નંબર ચાર જોઈએ કે કયા બે વર્ષોમાં હિમવર્ષામાં તીવ્ર ઘટાડો થયો? તો ઘટાડો તો ક્યારે ક્યારે થયો છે? કયા? એટલે બે હજાર અઢાર ને ઓગણીસમાં એક તીવ્ર ઘટાડો થયો છે અને બીજો બે હજાર એકવીસ ને બાવીસમાં થયો છે. તો સૌપ્રથમ જોઈએ ઘટાડો. તો અહીંયા આઠ આઠથી કેટલો આવ્યો છે? ચાર, એટલે ચારનો ઘટાડો થયો. એ જ રીતના અહીંયા બે હજાર એકવીસમાં કેટલો છે? બાર, બાર દિવસ. બાર દિવસથી કેટલો આવી ગયો છે? ત્રણ દિવસ. તો અહીંયા નવનો ઘટાડો થયો કહેવાય. તો નવનો ઘટાડો તો વધારે કહેવાય. તો સૌથી વધારો કયા બે વર્ષમાં કહી શકાય? તો આપણે અહીંયા લખી નાખવાનું બે હજાર એકવીસ અને બે હજાર બાવીસ. અહીંયા લખી નાખવાનું બે હજાર એકવીસ અને બે હજાર બાવીસ. ચાલો, એમાં તીવ્ર ઘટાડો થયો છે. ચાલો, હવે એ જ રીતના પ્રશ્ન નંબર પાંચ જોઈએ. પ્રશ્ન નંબર પાંચમાં શું કીધું છે? વર્ષ બે હજાર અઢાર અને બે વર્ષ બે હજાર ઓગણીસમાં કેટલા દિવસ હિમવર્ષા થઈ? તો સૌપ્રથમ બે હજાર અઢારમાં, બે હજાર અઢાર જોઈએ તો બે હજાર અઢારમાં અહીંયાથી જોવાનું ઉપરની તરફ કેટલો છે? આઠ દિવસ. તો બે હજાર અઢારમાં તો અહીંયા લખી નાખવાનું બે હજાર અઢારમાં કેટલા દિવસ? આઠ દિવસ, આઠ દિવસ. ચાલો, એ જ રીતના બે હજાર ઓગણીસમાં, બે હજાર ઓગણીસમાં કેટલું કીધું છે? બે હજાર ઓગણીસમાં, બે હજાર ઓગણીસમાં સામેની તરફ જોવાનું એટલે ચાર દિવસ. તો અહીંયા લખી નાખવાનું ચાર દિવસ. ચાલો, આ જ રીતના વીડિયો જોઈએ તો ચેનલના પ્લે લિસ્ટમાં મૂકેલા છે જે ચેપ્ટરનું સોલ્યુશન છે, ત્યાં જઈને તમે આ વીડિયો જોઈ શકો છો. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા અવનવા વીડિયો તમને મળતા રહે. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે એક ટપાલી કોઈ નગરથી તે જ નગરના એક ઉપનગરમાં એક વેપારીને પાર્સલ પહોંચાડવા સાયકલ લઈને જાય છે. તો જુદા જુદા સમયે નગરથી તેનું અંતર નીચેના આલેખમાં દર્શાવેલું છે, તેના પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. સૌપ્રથમ અહીંયા વાય અક્ષ ઉપર અંતર આપ્યું છે જે કિલોમીટરમાં છે. એ જ રીતના એક્સ અક્ષ ઉપર સમય આપેલો છે, જે સવારનો સમય આપેલો છે, સવારના આઠથી નવ, દસ, અગિયાર ને બાર. ચાલો, અહીંયા ઉગમ બિંદુ એક્સ અને વાય અક્ષ બંને શૂન્ય હોય. ચાલો આપણે પહેલો પ્રશ્ન જોઈએ. પહેલો પ્રશ્ન શું કીધો છે? એક્સ અક્ષ પર સમય દર્શાવવા માટે શું પ્રમાણ માપ લેવામાં આવ્યું છે? તો સૌપ્રથમ આપણે ગણી જોઈએ. આ એક્સ અક્ષ છે, તો આ એક્સ અક્ષ, આ એક્સ અક્ષ આપેલી છે. તો સૌપ્રથમ આપણે ગણી લઈએ એકમ કેટલા છે. આ એક એકમ, બે, ત્રણ અને ચાર. તો ચાર એકમ બરાબર શું થાય? એક કલાક લીધી છે ને, તો અહીંયા લખી નાખવાનું આ પહેલા પ્રશ્નમાં કે ચાર એકમ બરાબર એક કલાક. ચાલો હવે પ્રશ્ન નંબર બે જોઈએ. પ્રશ્ન નંબર બે શું કહે છે? પ્રશ્ન નંબર બે, ટપાલીએ આ મુસાફરી માટે કેટલો સમય લીધો છે? તો સૌપ્રથમ સમય પૂછ્યો છે, તો સમય અહીંથી જોઈએ. અહીંયાથી આઠથી નવ, આ ક્યાં સુધી છે એ જોવાનું, અહીંયા સુધી છે અહીંયા. ચાલો, તો ચાર એકમ છે, તો ચાર એકમ બરાબર એક કલાક થાય, તો બે એકમ બરાબર શું થશે? અડધી કલાક, એટલે ત્રીસ મિનિટ થશે. તો સૌપ્રથમ જોઈએ, આ એક કલાક, અહીંયા બે કલાક, આ ત્રણ કલાક, અને ત્રણ કલાકને અડધી કલાક એટલે ત્રીસ મિનિટ થશે. તો ત્રણ કલાકને ત્રીસ મિનિટ આપણે લખી શકીએ, અથવા ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે કલાક પણ લખી શકો, અથવા ત્રણ કલાકને ત્રીસ મિનિટ પણ તમે લખી શકો. ચાલો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે નગરથી વેપારીનું સ્થળ કેટલા કેટલું દૂર છે? તો સૌપ્રથમ આ નગરથી વેપારીનું સ્થળ કેટલું દૂર છે એમ પૂછ્યું છે. તો અહીંયાથી આપણે જોઈએ, અહીંયાથી કુલ કેટલું અંતર છે અહીંયા સુધી, અહીંયા સુધી એટલે કેટલું છે અહીંયાની સામે તો બાવીસ કિલોમીટર. તો આપણે કહી શકીએ કે નગરથી વેપારીનું સ્થળ બાવીસ કિલોમીટર દૂર છે. તો અહીંયા બાવીસ કિલોમીટર, બાવીસ કિમી. ચાલો પ્રશ્ન નંબર ચાર, શું ટપાલી તેના માર્ગમાં ક્યાંય થોભ્યો હતો? વિગતે સમજાવો. હા, વિગતે સમજાવવાનું કીધું હોય તો આપણે કહી શકીએ કે જો આલેખ ઉપર આ સમક્ષિતિજ રેખા છે એટલે ત્યાં શું છે, આ આ સમયમાં ઉપર ક્યાંય અંતર એને કાપ્યું નથી, ત્યાં શું છે, ઊભો હશે. એટલે આપણે કહી શકીએ કયા સમયગાળામાં દસથી અહીંયા સુધી બે એકમ ખસે એટલે સાડા દસ સુધી, એટલે દસથી સાડા દસના સમયગાળામાં એ ઊભો હતો. તો આપણે કહેવાનું હા, હા શું કહીશું? હા, તે દસથી સાડા દસ, અહીંયા હું લખું છું દસથી સાડા દસ, દસથી સાડા દસના સમયગાળામાં તે થોભ્યો હતો. એટલે જેથી કરી આ જે રેખા મળે છે આપણને આ એ કેવી છે, સમક્ષિતિજ મળે છે. આ આલેખમાં સમક્ષિતિજ ભાગ દેખાયેલો છે, એના પરથી આપણને ખબર પડી જાય કે દસથી સાડા દસ સુધી એને અંતર કાપ્યું નથી, એટલે એ ઊભો હતો. ચાલો હવે પ્રશ્ન નંબર પાંચ જોઈએ કે કયા સમયગાળામાં તેણે સૌથી ઝડપથી સવારી કરી? તો સૌપ્રથમ આપણે આ બધાનો તફાવત લેવો પડે, આઠથી નવનો, નવથી દસનો, દસથી અગિયારનો અને અગિયારથી સાડા અગિયારનો.
તો સૌપ્રથમ જોઈએ તો આઠથી નવમાં જોઈએ તો કેટલું અંતર કાપ્યું છે? અહીંયા દસ કિલોમીટર, એટલે આ દસ કિલોમીટર અંતર કાપ્યું છે. એ જ રીતના નવથી નવથી દસનો સમયગાળો જોવો હોય તો નવથી અહીંયા દસ છે, અહીંયા સોળ, એટલે દસથી સોળ એટલે છ કલાક કાપ્યું કહેવાય. અહીંયા તો ઊભો છે એટલે અહીંયા જીરો અંતર, ઝીરો કિલોમીટર અંતર કાપ્યું હોય. ચાલો હવે સાડા દસથી સાડા અગિયાર, સાડા દસથી સાડા અગિયાર જોઈએ તો સોળથી બાવીસ, સોળથી બાવીસ એટલે છ કિલોમીટર, આનો તફાવત લઈએ, બાવીસમાંથી સોળ જાય એટલે છ. તો સૌથી વધારે અંતર ક્યાં કાપ્યું છે? સવારના આઠથી સવારના નવ વાગ્યા સુધી. તો આપણે અહીંયા લખીએ કે આઠથી નવ વાગ્યા નવ વાગ્યા વચ્ચે. ચાલો પ્રશ્ન નંબર ચાર જોઈએ. એક કાર શહેર પીથી ક્યુ તરફ યાત્રા શરૂ કરે છે. બંને શહેર વચ્ચેનું અંતર ત્રણસો ને પચાસ કિલોમીટર છે. તો આલેખમાં જુદા જુદા સમયે કાર અને શહેર પી વચ્ચેનું અંતર આપેલ છે. તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક આ એક્સ અક્ષ ઉપર સમય આપેલો છે, વાય અક્ષ વાય અક્ષ ઉપર અંતર આપેલું છે. તો સૌપ્રથમ જોઈએ અહીંયા પીથી શરૂ કરે છે અને ક્યુ સુધી કેટલું અંતર કાપવાનું છે? સાડી ત્રણસો ત્રણસો ને પચાસ કિલોમીટર. ચાલો પહેલો પ્રશ્ન જોઈએ કે બંને અક્ષો પર કઈ માહિતી આપેલી છે. તો સૌપ્રથમ આપણે શું કહી શકીએ કે એક્સ અક્ષ ઉપર સમય આપેલો. જો અહીંયા એક્સ અક્ષ ઉપર શું આપેલો છે? સમય. તો અહીંયા હું લખું છું એક્સ અક્ષ પર સમય. એક્સ અક્ષ ઉપર શું આપેલો છે? સમય. અને વાય અક્ષ ઉપર શું આપેલું છે? પીથી કારનું અંતર દર્શાવેલું છે એટલે અંતર આપેલું છે. તો વાય અક્ષ ઉપર વાય અક્ષ પર શહેર પીથી કારનું અંતર કારનું અંતર કારનું અંતર આપેલું છે. ચાલો હવે પ્રશ્ન નંબર બે જોઈએ. પ્રશ્ન નંબર બે શું કહે છે? કારની યાત્રા ક્યારે અને ક્યાંથી શરૂ થઈ? તો સૌપ્રથમ કારની યાત્રા આઠ વાગ્યે શરૂ થઈ. જો આઠ વાગ્યે શરૂ થઈ છે તો કારની યાત્રા સવારે આઠ વાગ્યે શહેર પીથી શરૂ થઈ. તો અહીંયા લખી નાખવાનું ક્યારે? તો આઠ વાગ્યે, આઠ વાગ્યે શહેર પીથી શરૂ થઈ. ચાલો હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે પ્રથમ એક કલાકમાં કાર કેટલું દૂર ગઈ? તો સૌપ્રથમ પ્રથમ કલાકમાં કેટલું કીધું છે એટલે આઠથી નવ વાગ્યા, આઠથી નવ વાગ્યા તો અહીંયાથી અહીંયા સુધી કેટલું દૂર ગઈ છે? પચાસ કિલોમીટર. તો આપણે લખી નાખીએ પચાસ કિમી, પચાસ કિલોમીટર અંતર દૂર ગઈ છે. ચાલો પ્રશ્ન નંબર ચાર કે બીજા કલાકે અને ત્રીજા કલાકે કારે કેટલું અંતર કાપ્યું છે? તો બીજા કલાક એટલે બીજી કલાક એટલે કઈ કહેવાય? આ નવ, આ સોરી અહીંયા નવ અને આ નવ અને દસની વચ્ચેની બીજી કલાક કહેવાય, આ ત્રીજી કલાક કહેવાય. તો સૌપ્રથમ આપણે જોઈએ બીજી કલાક એટલે અહીંયાથી પચાસથી સો એનો તફાવત લઈએ તો પચાસથી એકસો પચાસ, તો તફાવત લઈશું તો સો કિલોમીટર થશે.
ચાલો, એ જ રીતના બીજી દસથી અગિયાર, એટલે અહીંયા એકસો પચાસથી બસો, એટલે બસોમાંથી એકસો પચાસ હશે તો પચાસ. તો આપણને પ્રશ્નનો જવાબ મળે છે કે બીજા કલાકે કેટલું અંતર કાપ્યું હશે? સો કિલોમીટર. તો અહીંયા લખવાનું, બીજા કિલોમીટરે બીજી કલાકે સો કિમી અંતર કાપ્યું હશે. એ જ રીતના ત્રીજી કલાકે ત્રીજી કલાકે કેટલું? પચાસ કિમી અંતર કાપ્યું હશે, એટલે પચાસ કિમી અંતર કાપ્યું હશે. ચાલો, હવે એ જ રીતના ચાલો હવે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. શું પ્રથમ ત્રણ કલાકની ઝડપ સરખી રહી હતી? સૌપ્રથમ જોઈએ પ્રથમ ત્રણ કલાકની, એટલે આ પહેલી કલાક, આ બીજી અને આ ત્રીજી. તો સૌપ્રથમ જોઈએ પહેલી કલાકમાં કેટલું અંતર કાપ્યું હતું? પચાસ કિમીનું, એટલે અહીંયા આઠથી નવના ગાળામાં કેટલું? પચાસ. એ જ રીતના નવથી દસ, નવથી દસના ગાળામાં કેટલું? સો, અને દસથી અગિયારના ગાળામાં કેટલું? પચાસ. એટલે પચાસ, સો અને પચાસ. તો આપણે કહી શકીએ સરખું અંતર કાપ્યું નથી, અલગ અલગ કાપેલું છે. તો કહી શકવાનું ના, સરખું અંતર કાપેલું નથી. અહીંયા આપણો વીડિયો પૂર્ણ થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો.